આભાર ભા. આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સોણધલ મુજે કચ્છ જા મણી ભા અને ભેનરે કે મુજા જજા કરીને રામ રામ. બેગલેસ ડે હેવર त पाण केतिरे मणी छापे में ई वाचियो था, Social Media ते नेहरियो पण था। एतिरे घचमड़े वाली त मूंखे निसाण में पण चेला अचे કે બેન સરકાર કરો નવરી થઈ વઈ હે, છોરા સજો ॾींहुं નિસાણ में કરધા કરો। पण સરકાર हिकिड़ी नई વીચારસરણી તે બેગલેસ ડે ही શરૂ करे आहे, त इन जी हिकिड़ी लाट माहिती पाण खे ॾियण लाइ करीने पंहिंजे स्टूडियो में अॼु पधारिया आहिनि जुसब खान इस्माइल खान टांक, जेको मुस्लिम एजुकेशन उच्चतर माध्यमिक जा प्रिंसिपल आहिनि। हलिया साहिब, आके आकाशवाणी जे भुज केंद्र में असीं दिल से खींकारियूं था।
ધન્યવાદ બેન.
સાહેબ, હેવર ગચમણી કે ही जेकिड़ो પ્રશ્ન નડે थो क બેગલેસ ડે एतिरे के निसाण में छोरे के चोपड़ा न खणी वञे जा, अने पाण त नंढड़ा हुआसूं तॾहिं पंहिंजा माइतर त कॾहिं पण अहिड़ो न बणियो की चोपड़ा खणे वग़ैर निसाड़ वञूं, अने चोपड़ा खणे वग़ैर निसाड़ वञूं त ॾाॾी त चए के रेखड़े लाइ वञे थो, निसाड़ त वञे नथो। त साहिब, हेवर जेको पंहिंजो गुजरात सरकार ही शनिवार जो बैगलेस डे ज़ाहिर करे आहे, त पंहिंजे श्रोताजन खे ई माहिती ॾींदा की ही बैगलेस डे कोरो आहे?
भेण, બેગલેસ ડે जी માહિતી में ईअं आहे की નવી શિક્ષણ નીતિ અંતર્ગત જેકો પ્રાથમિક શાળાઓ અહીં એટલે કે ધોરણ 1થી કરીને 8 સુધી, એ ધોરણ જે મજારા હર શનિવાર જો કે હાફ ડે વે તો અને એન શનિવાર જો વિદ્યાર્થી સ્કૂલ જે અંદર બેગ ખણીને ન વને, મતલબ કોઈપણ પ્રકાર જા પુસ્તક ખણીને નહીં વને અને માત્ર અને માત્ર ક્લાસ સિવાય જી એટલે કે આઉટડોર એક્ટિવિટી કરેલા કરીને એ નવી શિક્ષણ નીતિ જે અંદર જાહેરાત કર્યો આયો. અને એન જો હેતુ એન પ્રકાર જો आहे કે વિદ્યાર્થી જેકો હજ ક્લાસરૂમ જે અંદર જ ફિક્સ થઈ વિયા આહિનિ અથવા પાણ ઈ સમજો થા કે શિક્ષણ એટલે માત્ર ક્લાસરૂમ જ શિક્ષણ, એનથી ॿાહિરાં અચે जी મથામણ आहे ई બેગલેસ ડે आहे.
અચ્છા, એટલે બેગલેસ ડે એટલે ઉન ॾींहुं छोरा कोई पण प्रकार जो लेसन भणतर जा चोपड़ा न खणी वञे, ईअं न साहिब?
जी भेण। जी जी बिल्कुलु।
त साहिब, अॼु घणी बधा वाली अहिड़ी फरियाद करी था કે ભઈ માસ્તરે કે ભણાયણું ન आहे ने एतिरे हीअं करी था। त साहिब, हीउ जेको બેગલેસ ડે आहे त इन लाइ करीने निसाड़ में हिकिड़ो पण चोपड़ो शनिवार जो न खणी वञिणो, त इनथी छोरियों जो भणतर फटंदो न करो?
जी। हिकिड़ी सर्वे इन प्रकार जो आहे भेण કે 1995 સુધી મણે ઠીક હો, इन 1995 પુઠિયા हिकिड़ो અहिड़ो માહોલ બન્યો કે પાણ ચઈ સઘूं કે ભઈ જીવન જે અંદર પરીક્ષા વે थी, પરીક્ષા જે અંદર જીવન ન आहे। इन रीते पाण चई सघूं કે ભઈ पंहिंजा जेको માર્ક્સ આહિनि इहे ઇમ્પોર્ટન્ટ આહિनि, પણ માત્ર માર્ક્સ જ ઇમ્પોર્ટન્ટ નહીં। પણ 1995 પુઠિયા અहिड़ी સ્થિતિ થઈ કે માત્ર અને માત્ર જેકો રિઝલ્ટ અથવા પરીક્ષાઉં ई ज શિક્ષણ અથવા ई ज અॻિયાં વેલિડ અથવા માન્ય વસ્તુ થઈ. હાણે એ પરિસ્થિતિ એટલી વધી વઈ કે ગવર્મેન્ટ કે પણ इन में વીચારણો પિયો કે ભઈ માત્ર પરીક્ષા ई ज શિક્ષણ ન आहे. એટલે લાઈ નિર્ણય ગને में આયો आहे કે ભઈ દર શનિવાર જો 1થી 8 जा जेको બાળક આહિनि ई બેગલેસ એટલે કે ચોપડા વગર વઞે અને ઇનસે કંઈ પણ પ્રકાર જો શિક્ષણ બગડે जी શક્યતા ન आहे. ઉલટે જો વિદ્યાર્થી થોડા રિલેક્સ થીંદા અને જેકો ખાલી પરીક્ષા લક્ષી એજ્યુકેશન आहे इन में જાનું ॿાહિરાં અચી અને કંઈક સ્કિલ અને ॿिયો કંઈક ડેવલપ કરી એની જે અંદર ॿई ખૂબિयूं આહિनि એ પણ શિક્ષક જાણી સઘંધા. અॼ જે માહોલ જે અંદર શિક્ષક કે માત્ર વિદ્યાર્થી જો ગણિત સારો आहे કે વિજ્ઞાન સારો आहे ई त ख़બર પए थी, પણ इन સિવાય બાકી કોઈ સ્કિલ में બાળક સારો आहे ई ટેસ્ટ કરે जी या त इन खे ટાઈમ જ નથો મિલે અથવા त ટાઈમ મિલે થો त ई કરી નથા સઘે. એટલે લાઈ ઈ हिकिड़ो ख़ासो મૌકો ગવર્મેન્ટ ॾिने आहे. હાણે સ્કૂલ તે आहे, મણે સ્કૂલે તે आहे કે ई जेको મૌકો મિલ્યો आहे इन મૌકે खे ઝડપી ગને અને વિદ્યાર્થીએ खे फ़ाइदो थिए इन પ્રકારે इन શનિવાર જો ઉપયોગ કરીએ.
હા સાહેબ, હી त લાટ ॻાલ્हि આયો કે સરકાર आहे ई त બચ્ચે લા કરીને એતરો મળે વીચારે थी કે હી ચૂં કે જેતરો માઇતર નહીં વીચારતા વે એતરી पंहिंजी અॼु ગુજરાત ગવર્મેન્ટ વીચારે थी.
બિલકુલ, જી જી.
તો સાહેબ, ॿिયો हिकिड़ो પ્રશ્ન ઇहे थिए थो કે આઉં ખાલી મુંહિંજો નથી ચવાં, ભલા સાહેબ અॼु ઘણે બધા માઇતર મૂંખે અચતા હોય ને તો મૂંખે ॻાલ્હિयूं કરતા હુએ તો મૂંખે त અॼु અહીં આયા જ હયો તો આંખે હીअ પુછી ગના કે સાહેબ, હી જેકો શનિવાર જો હાણે ભણાયજો त आहे ન ऐं जिन પ્રમાણે ચયાં इन પ્રમાણે त ભણાઈંદા ન માસ્તર તો ઉ ॾींहुं कराईंदा करो?
જી સહી સચી ॻાલ્हि आहे ભેણ, हीअ વॾી સમસ્યા પાણ મڃી સઘूं, પરંતુ ગવર્મેન્ટ हिकिड़ी ચોક્કસ ગાઈડલાઈન इन લાइ ॾिने आहे વણે સ્કૂલે खे કે કઈ એક્ટિવિટી કરે जी आहे. અને અॼ જે જ ન્યૂઝપેપર में आई વાંચ્યા હૂંદા त આયો आहे કે સ્પોર્ટ્સ जी એક્ટિવિટી લાइ મણે સ્કૂલે खे ख़ासि કિટ ગવર્મેન્ટ દ્વારા પ્રોવાઈડ કરે में અચીંદી. એટલે એક્ટિવિટી में પાણ નેરિयूं त સ્પોર્ટ્સ અલગ અલગ આઉટડોર અથવા ઇન્ડોર ગેમ્સ બાળકો રમી સઘે था. इन સિવાય અલગ અલગ સ્પર્ધાઓ, જીઅં કે ચિત્ર में બાળક ખાસા આહિ त ચિત્ર સ્પર્ધા જો આયોજન થઈ શકે, વક્તૃત્વ જો પણ આયોજન થઈ શકે, ડિબેટ જો પણ આયોજન થઈ શકે. અને जिते गर्ल्स में हिते गर्ल्स जे अंदरि भई गर्ल्स जे લગતી એક્ટિવિટી પણ કરાઈ શકો. મતલબ એક્ટિવિટી त એટલી પોસિબલ અહીએ કે ઘણી બધી કરાઈ શકો અને સ્લોલી પાણ ચઈ શકો, ધીરે ધીરે ગવર્મેન્ટ જેકો અધુરાશ અહીએ એ અધુરાશ પૂરી પણ કરીંદી અને વિદ્યાર્થીએ કે એ સાધન અને એક્ટિવિટી जी जेको પણ જરૂરિયાત आहे એ પણ પૂરી કરીંદા અને શિક્ષક અને વિદ્યાર્થી બહુ इन में ઇન્વોલ્વ થઈ અને એ 3-4 કલાક જો જેકો ટાઈમ વે તો इन में ફોર્મલ એજ્યુકેશનથી થોડો બહાર અચી અને સ્કિલ કે ડેવલપ કરીએ એ પોસિબલ आहे इन में.
હા સાહેબ, ઈ ॻाल्हि त સચી आहे. હેર જॾહિં પોરબંદર વઞે જો થયો હુઓ તॾહિં हिकिड़ा સાહેબ ई પણ ॻाल्हि करियऊं ક જે पंहिंजो हंटाणे બેગલેસ ડે आहे त इन लाइ करीने સૌથી વધારે છોકરે કે સ્પોર્ટ્સ હિન અલાવાનું त पंहिंजो ખેલ મહાકુંભ શરૂ થયો અને પુઠિયા पंहिंजो जेको CRC લેવલે, નિસાળ લેવલે जेको હરીફાઈयूं थींदियूं हुयूं इहे हाणे बंदि थी वयूं आहिनि. त हाणे ई अॾा थी શરૂ કર્યા આહિયાં કે ભઈ હાણે ही जेको બેગલેસ ડે आहे त इन जी अंदरि રમત ગમત खे પણ સ્થાન ॾियण में अचंदो અને इन जे कारणे पंहिंजा छोकिरा आहिनि ई अॻियां वधी सघंदा. त साहिब, ऐं हीअ चवंदा मूंखे क ही બેગલેસ ડે में રમત ગમત કે યોગ इन लाइ करीने अॻियां छोकिरे खे कोरो ચાન્સ મળી શકે, એટલે લાइ કરીને કે हिन में कीअं आहे खरो?
બિલકુલ ભેણ, પહેલી વસ્તુ એ आहे કે લગભગ સ્કૂલે જે અંદર, ખાસ કરીને પ્રાથમિક શાળા જે અંદર પીટી जा અથવા સ્પોર્ટ્સ ટીચર નહીં, આર્ટ્સ जा પણ ટીચર નહીં. એટલે પહેલી त ગવર્મેન્ટ કે એ મળે સ્કૂલોं પણ રિક્વેસ્ટ કરી થયું અને રિક્વેસ્ટ आहे કે इन યોજના કે સફળ બનાયેલા ટીચર્સ जी ભરતી, એટલે કે સ્પોર્ટ્સ जा ટીચર અને આર્ટ્સ जा ટીચર અહીં इन ભરતી મસ્ટ आहे, ફરજિયાત કરણી ખપે. અને જ્યાં સુધી બાળક બેઝિક લેવલથી, એટલે કે પ્રાઇમરીથી કોઈ પણ ગેમ જો પાર્ટિસિપેશન નહીં કરે, એન જો ટેલેન્ટ નહીં ઓળખી શકો, તો એ અગિયાં વેંદે ઈં કહી શકો કે બાકી જે દેશ જે મુકાબલે બાળકો પુઠિયા રહી વઞે થા, કે મોટે ભાગ जा जेको ॿिया દેશ આહિનિ એ 5-7 વરે में ज વિદ્યાર્થી जा બાળક जा ટેલેન્ટ ઓળખી અને એની કે પ્લેટફોર્મ પૂરો પાડીએ થા. પાંજે પણ એ સમય અચી વિયો आहे કે જો પાણ खे ઓલિમ્પિક में ने મિણી में મેડલ ગણણો હોય त જો 5-7 વરે જે બાળક खे પાણ પ્લેટફોર્મ પૂરો પાડ્યું અને એન પુઠિયા મહેનત કર્યું, પણ એન લાइ ई ज ज़रूरी आहे કે ટીચર પણ જરૂરી આહિ અને અમુક સ્કૂલો આહિ इन में સ્પોર્ટ્સ जा मैदान ज નહીં, त मैदान પણ બહુ જરૂરી આહિ. इन લાइ પણ ગવર્મેન્ટ खे વીચારણું ખપે કે સ્પોર્ટ્સ जा मैદાન પણ પ્રોવાઈડ કરી અથવા બની શકે ટીચર ॾીए. અને જો પાણ खे અॻિયાं સ્પોર્ટ્સ में ખાસો કરિણો હોય તો પ્રાઇમરી લેવલથી કમ કરિણું બહુ જરૂરી आहे.
હા સાહેબ, ઈ ગાલ त સચી आहे કે છોકરે જો પ્રાથમિક શાળાથી જ વિકાસ थिए थो। કોલે અॼु પણ પાણ ગમે એતિરા વॾા थी विया आहियूं त पाण खे पंहिंजे प्राथमिक शाळा जा के पहिले बीजे के हिकिड़े थी 7 जा हिकिड़े थी 8 जा जेको मास्तर आहिनि ई पाण खे बोरा सारी रीत यादि रहंदा हुए था।
जी। जी।
पाण गमे एतिरो कॉलेज करी घणाऊं के कोई बि डिग्री गिनी घणाऊं, पण पंहिंजो प्राथमिक शाळा जो शिक्षण आहे अॼु पण ई भूला बचपन ही जेके चवाजे थो ई कॾहिं पण नथो भुलाजे।
बिल्कुलु बिल्कुलु। जी जी।
એટલે आजी ॻाल्हि सची आहे साहिब કે ખરેખર ही ने लाइ वञूं त पाछो ई जेको भुलेलो बचपन आहे। माण्हू पहिलां चवंदा हुआ न કે पहले जे ज़माने में माण्हू खे घड़ियाल न हुआ, पण मिणी खे टेम वो, पण अॼु घड़े अॼु हकड़े हकड़े हथ में घड़ियाल आहे, पण अॼु माण्हू खे कोई जे लाइ पंहिंजे सगा वाला के बच्चे लाइ करीने टेम न आहे।
जी, घड़ियाल ई टाइम न टाइम।
त अॼु जा जेको छोकिरा ही कंप्यूटर जी गेम रमे था કે મોબાઈલ में गेम रमे था, पण ई जॾहिं नंढड़ी नंढड़ी साइकिलूं दौड़ाई अने मस्ती करंदा हुआ કે भई पाइणा खणी ने छोकिरियूं हथ से रमंदी हुयूं, ई कदाच रमतूं अॼु मड़े भुलाई वयूं आहिनि, देसी रमतूं आहिनि इहे अॼु मड़े भुलाई वयूं आहिनि।
जी जी। जी जी। जी।
त सरकार जी ही ख़ासि अहिड़ी नेम आहे કે ई जे बाळक जो बचपन आहे, बच्चे जो जेको बचपन आहे ई पाछो इन खे मिले।
सही आहे। जी जी।
अने ई छोकिरा ही जेको Social Media ते अॼु गच ॿधो ही हिन लाइ हूंदो दूषण वधी वियो आहे, ई थोरो ओछो थिए, इन लाइ करीने सरकार जा लाड प्रयत्न आहिनि।
जी जी।
त साहिब तव्हांखे हिकिड़ो छेलो प्रश्न आउं इहो पुछंदी आहियां કે અॼુ ही जेको बैगलेस डे आहे त अॼु ही न लाइ त घणी जॻह अहिड़ी नीरसता आहे अने अहिड़ो सुणेला पण मास्तरे कनु मिले थो કે શનિવાર जो वाली ईअं चए था शहर में के भई हाणे माणे वारा त आहिनि न, त छोरे खे निसाड़े में हलाए नथा के अरेगुलर रीते हलाए था।
जी।
त अॼु पाण वालीअ खे अन पंहिंजे आकाशवाणी जे माध्यम थी पाण अहिड़ी कोरो जागृति ॾेई सघूं કે ભઈ ही बैगलेस डे आहे, हिन जा हेतिरा हेतिरा फ़ाइदा आहिनि, त पाण वालीअ जी हिन में भूमिका करो हिन में होई सघंदी।
जी। બિલકુલ સહી ॻाल्हि आहे भेण કે અॼુ જે માહોલ में અસાંખે સ્કૂલ જો જેકો અનુભવ ચઈ સઘો ઉન में વાલી કે માત્ર અને માત્ર વિદ્યાર્થી જો પરિણામ કોરો અચે થો, इन પરિણામ સિવાય બાકી जी કોઈ પણ ॻाल्हि में ख़ासि इंटरेस्ट નથો ॾसाजे। પરિણામ થોડો પણ ડાઉન અચે त ई ચિંતા કરીએ था, પણ બાકી વિદ્યાર્થી જો કોરો ડેવલપમેન્ટ થયો, વિદ્યાર્થી ડિસિપ્લિન શીખ્યો, વિદ્યાર્થી ઓનેસ્ટી શીખ્યો, વિદ્યાર્થી ॿई પ્રકાર जी जेको पण સદગુણ ઈયે વર્ચ્યુઝ ઈયે શીખ્યા કે ન, इन બારે में બહુ ઝાઝી ચિંતા નથા કરીએ। પણ જો વાલી जी ભૂમિકા પાણ નેરિयूं त ચોક્કસ आहे કે ભઈ અॼુ જે માહોલ જે અંદર પોइ અहिड़ો ન વીચારીએ કે ભઈ બેગલેસ आहे કે છોકરા ભણંદા ન त ऐं આજે બાળક खे સ્કૂલ ન હલાયો। વાલી खे ફરજિયાત રીતે વીચારણો પવંદો અથવા એ નિર્ણય ગણણો જ પવંદો કે ભઈ इन जे બાળક खे શનિવાર જો त ख़ासि કોઈ પણ પ્રકારે ગેરહાજરી ન રાખી અને વિદ્યાર્થી કે इन જે બાળક खे સ્કૂલ હલાઈજો જાય। અને વાલી खे पण हाणे ई વીચારણો પવંદો કે ભઈ માત્ર પરીક્ષા એ જ એજ્યુકેશન ન आहे, પરીક્ષા જરૂરી આહિ, પણ इन સિવાય પણ ઘણી વસ્તુ આહિ. ऐं हिकिड़ी ॻाल्हि ज़रूरु थी उमेरींदोसीं કે પાણ અॼ જે ટાઈમ में એજ્યુકેશન में અॻિયાં ન કર્યા હૂંદાસીં, પાણ ખાસા ડૉક્ટર બનાયાસીં, પાણ ખાસા એન્જિનિયર બનાયાસીં, ટીચર બનાયાસીં, કદાચ ઓફિસર બનાયાસીં, પણ ખાસા માણહू બનાઈંદે પાણ હજી ન સઘિયાસીં. ई કારણ आहे કે પાણ માત્ર અને માત્ર ફોર્મલ એજ્યુકેશન અથવા પરીક્ષાલક્ષી શિક્ષણ તે ધ્યાન ॾिનાसीं, એટલે ખાસા ડૉક્ટર બન્યા, ટીચર બન્યા, મળે બન્યા, પણ જો ખાસો વ્યક્તિ ચઈ સઘો, સારો માણહू ચઈ સઘો, इन में કિથે ન કિથે પાણ પુઠિયા રહી વિયા આહિयूं. त हाणे समय जी मांग आहे કે ભઈ પાણ સારે ડૉક્ટર, ટીચર, એન્જિનિયર, ઓફિસર સાથે સાથે સારા વ્યક્તિ પણ બનાयूं અને इन લાइ ई પ્રકાર જો માહોલ વિદ્યાર્થી खे સિખાइणो ચइणो ज़रूरी आहे.
હા સાહેબ, હી તવ્હાંજી 100% સચી ॻાલ્हि आहे. એટલે पंहिंजी ગુજરાત ગવર્મેન્ટ ફક્ત ડૉક્ટર, એન્જિનિયર કે સારા માસ્તર ન, પણ ભારત जा हिकिड़ा સારા નાગરિક બનાયેલા કરીને ही બેગલેસ ડે જો એટલો સુંદર કોન્સેપ્ટ અॼુ पंहिंजे ગુજરાત जी પ્રાથમિક શાળા में ખણીને આયા આહિનિ. એટલે હીન લાइ વઞું त ગુજરાત ગવર્મેન્ટ पंहिंजे છોકરે લાइ કરીને ખાલી પરીક્ષા જ ન, પણ इन जे જીવન જો મૂળ મજાનો વિકાસ थिए એટલે લાइ કરીને अहिड़ी લાટ મજા जी યોજના અॼુ पंहिंजे પ્રાથમિક શાળાએ કે हिकिड़ो મન્યો કે આશીર્વાદ રૂપ ॾिना આયા. અને સાહેબ, અહીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર જે સ્ટુડિયો તે પધાર્યા અને બેગલેસ ડે जी એટલી લાટ ખાસ મજે जी અને મસ્ત અહિડી માહિતી અસાંજે શ્રોતાજને કે ॾिના, અન બદલ આઉં આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આંજો ગચ ગચ આભાર વ્યક્ત કરાં थी.
જી, પણ આજો પણ ખૂબ ખૂબ આભાર કે એ નવી શિક્ષણ નીતિ જે યોજના में શ્રોતા સુધી, વ્યક્તિ સુધી પુજેલા જેકો લાભ ॾिना, हिकिड़ो મૌકો ॾिना, इन બદલ આકાશવાણી જો ખૂબ ખૂબ આભાર, આજો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.